Good morning and welcome back to the channel. आज हमारी बच्ची ऊपर तीसरी मंजिले पे चढ़ गई है। चल नीचे उतर वरना गिर जाएगी वहां से। ઠેકડો મારવો છે? કેમ ન્યા ચડી છો?
બસ ફોન ખાવા.
તને પવન ઓછો પડે છે આવી ઠંડીમાં? અંબાલાલે આગાહી કરી છે કે વરસાદ આવવાનો છે, ઠંડી ભેગો વરસાદ. કેવું વાતાવરણ થઈ જાય કંઈ ખબર નથી પડતી. ચલો मैं भी चल जाता हूँ, थोड़ा ऊपर उसको देख लेता हूँ कैसी ठंडी लग रही है। ચાલ નકર હું તેને ત્યાં આવીને ધક્કો મારવાનો હતો. બોલ, મારું ધક્કો? શું થઈ? ધક્કો બે રીતે લાગે. ત્યાંથી આમ અંદરની સાઈડ ધક્કો મારું ને તો તું અંદર પડ, બહારની સાઈડ મારું તો તું નીચે પડ. અંદરમાં ધક્કો મારી જ કંઈ લાગવાનું તો નથી. થાય ને એવું? હાલ હવે હાલ ફટાફટ. आठ बजे का सायरन बज गया तो चलो नीचे जाना पड़ता पड़ेगा। थोड़ा बहुत नहाना धोना सब कर लेते हैं, भले ठंडी हो, टिकड़ी लेने से काम नहीं चलेगा। चलेगा काम? चलेगा।
કરતી આવી બસ.
तू ब्रश करती है? अच्छा चलो, ये इसने ब्रश कर लिया, मैं जाता हूँ नीचे, आगे मिलते हैं।
ઉભા રહ્યો.
ઊભો જ છું.
મને આવવા દ્યો ને.
ના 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 ના, એને ઊભા દેવાનો હજી થોડીક વાર હું નાઈ લઉં એટલે. હાલ કનૈયા મોરલી વાળા રે, કાનુડા મોરલી વાળા રે, તમે જસોદાના જયા રે, કાનુડા મોરલી વાળા રે, તમે લાગો પ્યારા લાગો પ્યારા લાગો પ્યારા.
એવા ગીત ગાવમાં આય
હાલ હાલ ને ભાઈ, હાલ તારા કામે તું લાગ, મારા કામે હું લાગુ. મિલતે હૈ નાસ્તા કરતે વક્ત. આ એ તે પાંચ કીધી હતી ને, આ કેટલી બધી પલાળે છે? માપે પલાળાય, બહુ ન ખવાય વેદુ.
અને એક વધી ગઈ છે.
તો કેમ વધી ગઈ? તો ભાઈ હાટું નથી રાખવાની? હા તો મૂકી દે, ત્રણ ભાઈની ને ત્રણ તારી. હાલ.
હું આમ નહીં ને થોડી ઠંડી.
હા બહુ સારું, પડતી નહીં, જા હવે નીચે જા. તારું બાળ પ્રકાશ લઈ લે. બાળ પ્રકાશ આવી ગયો, હવે આમાંથી જોઈ કેટલુંક તું કરસ.
ખોલો.
ચલો, શું છે? પણ એમ તો રહે આમ જો અન્નકૂટ દર્શન ને એવું બધું છે. આમ કરજે આગળ.
એ જોવા દે તો.
હા ભાઈ, આ તારે જ જોવાનું છે, તારું જ છે આ બુક.
કોટ છે.
પણ તું કાંઈ વાંચતી તો આમાં જ છો ને, આખો દી તોફાન કરવામાંથી નવરી નથી થતી. આમાં ક્યાં આવું તું વાંચ કાં? હમણાં ખારો થશે. શિવો શિવો, હા હા જોજે સમજો.
પપ્પા, કલરે કલરના પેંડા કોના જોતું છે?
હાલો નાઈ નહીં કરવા જાય.
ના, મને જોતું.
દે હવે દે, એને જોવાઈ લેવા દે, એને જોઈ લેવા દે, નકર ઈ પછી તને નહીં હક કરે.
હો મંદર.
શિવ હાલો નાઈ નહીં કરવા જાય. હે કાં?
હા.
હાલ લે, હાલ નવડાવું હાલ.
ના.
એ જોરથી તો બોલ, હમણાં તો રાડો રાડ થયો તો.
એ વાતાવરણ બહુ ખરાબ થઈ ગયું કા? વરસાદ જેવું છે, ઠંડી ભેગી છે, માંદલું વાતાવરણ થઈ ગયા. બધાને શરદી, જો આને શરદી જેવું, ઓલાને શરદી જેવું, મને શરદી જેવું, બધાય શરદિયા થઈ ગયા, શરદિયા.
દાદાને શરદી.
હા, બધાયને શરદી. હમણાં ખારો થશે. શિવ, હું બેસું હિંચકામાં? કાં એ બુકમાં હું જોશ તું?
એવો
રાડો રાડ કરો માં છોકરાઓ, તમારી માં ફરિયાદ કરે છે કે છોકરાઓ બાધી પડ્યા, જાઓ છૂટા પાડો એને.
આ ઈ મને દેવા દે.
હે, તમે કેમ રાડો રાડ થયા તા હે છોકરાઓ? શેમાંથી?
આ આ મને હે ને હું એને નહોતી ખબર ને, હું ઓલા પડતા પાસે ઊભી હતી ને ત્યાં ગયા ને તો ત્યાં ન મળે ને પછી ઓલું બાયણું હે ને લાઈટ જરાક ઓલી ચાલુ હતી ને હે એટલે હે ને ઓલા દેખી ગયો.
હમ હમ હમ
પછી મેં હું કર્યું ને એટલે રાયડું નાખતો હતો.
તે કેમ થાપોદામાંથી થાપોદામાંથી હિંચકા ઉપર કેમ આવી ગયા?
હવે નથી રમવું, મજા નથી આવતી બહુ.
મજા જ નથી આવતી? કાંઈ નહીં, મજા ન આવે તો. ઝાડવામાં ટોચ ઉપર બધી શીંગું આવી હોય એ કેમ ઉતારવી? પોચી અગાઈ એમ છે નહીં, તો એનું નિરાકરણ તો એમ જ કરવા કરવું પડે એવું કે ડાળી હોય બધી બહુ ઉપર હોય ગઈ, કાપી જ નાખવી પડે. ત્યાં પાછી શીંગું આવે તો એ આવી શકે એમ તો છે નહીં, એટલે એ ડાળી કાપી નાખી. આ બીજી બધી ડાળીઓમાં આવી હોય એટલે આવશે. ઉપર ચડીને ડાળી કાપવામાં અઘરું છે, ત્યાં જઈને ડાળીઓ કેમ કાપવી? હાલો કંઈક ટ્રાય તો કરશું. શીંગું છે ને ડાળીઓ છે, સારું ખબર નથી પડતી કેમ કરવું, કેમ કરશો?
પછી એમાં જાલી સિંગ હોય ને તોડી નાખે.
એટલે હા, એ કરવા જેવું હો. થોડીક હજી નાખ દો ને ભારીમાં. એ ભાઈ ભટકાતા નહીં હો. બસ બસ, હવે એને જવા દે. હવે હરી થાય લાગશે વેદું, એને મૂકવા દે, એમ ન કરે ઢોરાય. તું એક હક નથી કરતી, આમ છેટી હાલ, એને મથવા દે ને. જો તે કેટલી ભરીને ગયો હે, કેપેસિટી બહાર. કીડી પોતાના કરતાં દસ ગણું વજન ઉપાડે. અમારે જો આ કીડી પોતાના કેપેસિટી કરતાં પાંચ ગણું ઉપાડે.
પપ્પા, આઈ પપ્પા, પાણી નાખો તો
કાં શું કરવું છે? બસ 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 બસ, હાલો સિંગુને નવરાવીને પછી તાર નાઈ લેવાનું હો. ધીમું ધીમું રખાય, ધીમું ધીમું ધીમું.
ધીમું રાખું છું.
બસ હવે જો આમ એક એક કરીને નખાય ઉપર. બસ તૂટી જાય, થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ, ધોવાઈ ગઈ. બસ હાલો ધોવાઈ ગઈ, બસ ધોવાઈ ગઈ ધોવાઈ ગઈ.
હાલો હજી કાઢો નહીં. આઈ આઈ મને હજી
આવડી મોટી આમાં ન હમાય બટા, તગારું ટૂંકું પડે છે. એ વળાય નહીં, તૂટી જાય. આમ સીધી જ રાખવાની હોય, સીધી જ રાખવાની હોય. બસ બસ આમ જ કરાય.
મને દોશે
હાલો થઈ ગયું.
એમ કર.
ધો ધો, મારો દીકરો બહુ ડાયો, બધુંય શીખવું જોઈએ. ધોઈ નાખી, ધોઈ નાખી ને હાલો વહી જા હવે, આગો વહી જા. હવે એ બધું ઠેકાણે તારું પાડવું જો હોય ને આ બધું ખેરી ચો. એ એ એમાં લોટ છે, એડમાં મૂકી દે. હા વહી જા અંદર. સરગવો કાઢવામાં ડાયરેક્ટ તોડ નાખી ઉપરની.
હાલો હવે શિયાળો આવ્યો, ભજીયા ખાવાની મજા આવે ને.
શેના ભજીયા?
ઓલા બધે
હરગવાના ભજીયા.
લાઈટ વહી ગઈ તો એક વાર નતો દાદાએ બધી બધી.
હં.
એક દી
બસ, પણ એ તોડાયમાં એમ કરાય નહીં વેદું, તૂટી જાય. રેવા દે ભાઈ સાહેબ, અઠવાડિયાનું થઈ ગયું હવે. હાલો, મૂકી આવો.
તમે અમારા બે હારા પ્લેયર પચીસ ત્રીસમાં તો.
આપણે વર્થ it છે, એવું નથી. હા, ઓલા ખાડા જ નથી
હું છે અત્યારે રમવું પડે આવતા સાડી.
આપણા. એકતાલીસ. તે વેલ ટ્રાય સાહેબ.